નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે અને આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
ration card નવ વસ્તુ ફ્રી મળશે, એટલે કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ જે રાશન કાર્ડ ધારકો છે જેમને મફત અનાજ મળે છે એવા રાશન કાર્ડ ધારકોને આ વસ્તુ મફત આપવામાં આવશે, જેમની અંદર ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસિયાનું તેલ, લોટ, સોયાબીન અને મસાલો મફત આપવામાં આવશે. જેના માટે પુરવઠા વિભાગ જે અધિકારીઓ છે એમને આ યોજના અમલ મૂકવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. એ અંતર્ગત હવે રાશન કાર્ડ ધારકો એમને આવનાર દિવસોની અંદર ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસિયાનું તેલ, લોટ, સોયાબીન અને મસાલો મફત આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, કૃષિ મંત્રીની મોટી જાહેરાત, એટલે કે ઘાસચારાને અછત બગાડ અટકાવવા હેક્ટર સહાય યોજના અમલ મુકાઈ છે. તેની જાહેરાત કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે. આ યોજના હેઠળ ઓછામાં ઓછા પાંચ પશુ ધરાવતા પશુપાલકોને અઢાર હજાર રૂપિયા સુધી સહાય ચૂકવવામાં આવશે ને મંત્રી સ્પષ્ટ કરતા કહ્યું હતું કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવશે, ઘાસચારાનો બગાડ અટકાવી શકાય. મંત્રીએ યોજના સહાય ધોરણે વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા પાંચ પશુ ધરાવતા પશુપાલકોને રૂપિયા અઢાર હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સોના ચાંદીના ભાવ ફરી ઘટાડો, એટલે કે આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ અગિયારસો રૂપિયા ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ એકોતેર હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ બોતેર હજાર છસો ને ચાલીસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ બારસો રૂપિયા ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ સિત્યોતેર હજાર આઠસો રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ ઓગણએંસી હજાર રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં નવસો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ નેવું હજાર પાંચસો રૂપિયા થયો છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, વાહન ચાલકો આપે ધ્યાન, એટલે કે નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે અને એ જગ્યાએ સેલ ટેક્સ આધારિત ટોલ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. આ સિવાય નીતિન ગડકરીએ કહ્યું છે કે આ સિસ્ટમ લાગુ કરવાનો પાછળ મુખ્ય ઉદ્દેશ ટોલ વસૂલતા વધારવા અને ટોલ પ્લાઝા પર જે ભીડ થાય છે તેમને ઘટાડવાનો છે. એટલા માટે આવનાર દિવસોની અંદર આ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. અને આ પહેલા ગડકરીએ કહ્યું હતું કે હવે સેલ ટેક્સ આધારિત ટોલ કનેક્શન થશે, તમે જેટલી મુસાફરી કરશો તેટલા પૈસા કપાશે, પરંતુ ગુજરાત અને ભારતની અંદર આ નવો કાયદો ક્યારે અમલ થશે તેની કોઈ સ્પષ્ટ નથી થઈ. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, બે હજાર પચીસમાં લાયસન્સ સરળતાથી મળશે, એટલે કે ગુજરાત ડ્રાઇવિંગ માટે લર્નિંગ લાયસન્સ મેળવવા માટે તમારે આરટીઓ કે આઈટીઓનો ધક્કો ખાવાનો રહેશે નહીં. રાજ્ય સરકાર ટૂંક સમયમાં એક ખાસ એપ્લિકેશન લોન્ચ કરી રહી છે, જેના આધારે લર્નિંગ લાયસન્સ ઘરે બેઠા મેળવી શકે. ખાસ કરીને પંદર ને સત્તર વર્ષ વચ્ચેના લોકોને વાહન ચલાવવાનું શીખી રહ્યા છે, ફાયદો થશે. પરંતુ હવે સરકાર આ માટે એક ખાસ એપ્લિકેશન તૈયાર કરવાની જાહેરાત કરી છે, જેનાથી લર્નિંગ લાયસન્સ માટે ઘરે બેઠા એપ ડાઉનલોડ કરીને તેમાં ડોક્યુમેન્ટ અપલોડ કરી તથા જરૂરી ફી ઓફ ચૂકવી અને પરીક્ષા સ્લોટ મેળવી શકશો અને જે તે સમયે મોબાઈલ પર જે એપ્લિકેશન પંદર પ્રશ્નોના જવાબ આપીને ટેસ્ટ આપી શકશો. સરકાર દ્વારા આગામી તારીખ એટલે કે એક એક બે હજાર પચીસના નિયમો ફેરફાર થવાના છે. જો તમારે મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હશે તો તમને ઘરે બેઠા ડ્રાઇવિંગ લાયસન્સ મેળવી શકશો મિત્રો.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, નવું આધાર કાર્ડ બનાવવું પડશે અઘરું, એટલે કે નવું આધાર કાર્ડ બનાવવાનું હવે અઘરું પડશે, લોટના ચણા ચાવવા બરાબર જોવા મળશે. ખાસ કરીને મિત્રો, તમને જણાવી દઈએ કે આધાર કાર્ડ બનાવવા માટે મોદી સરકારની નવી સિસ્ટમ લાગુ કરવા જઈ રહી છે. આ અંતર્ગત નવા આધાર કાર્ડ માટે અરજી કરવાનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. પાસપોર્ટ વેરિફિકેશન જેવું હશે, એટલે કે મિત્રો, હવે આધાર કાર્ડ બનાવવા માટે પાસપોર્ટ બનાવવા જેવું અઘરું થઈ જશે. આ સિવાય મિત્રો, એસડીએમ સ્તરના અધિકારીઓ મંજૂરી બાદ જ નવું આધાર કાર્ડ આપવામાં આવશે અને આ પ્રક્રિયા ફક્ત અઢાર વર્ષ પૂર્ણ કરનાર યુવાનો માટે જ લાગુ થશે અને નવી સિસ્ટમ નવો આધાર જારી કરવામાં એકસો એંસી દિવસ જેટલો સમય લાગી શકે છે. ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, દેવા માફી અંગે જાહેરાત, એટલે કે ખેડૂતોને આવક બમણી કરવાનો વાતો વચ્ચે વાસ્તવિક અલગ છે. ખાસ કરીને ગુજરાત ખેડૂતોને આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવો રાજ્ય કરતા ગુજરાતના ખેડૂતોને માસિક આવક ઓછી છે અને કૃષિ મંત્રી લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે. ગુજરાતમાં ખેડૂતોને આવક દ્રષ્ટિએ દેશની અગિયાર ક્રમે ઉપર ફોટામાં અન્ય રાજ્યોની આવક જોઈ શકાય છે. ગુજરાતમાં ખેડૂતોને માસિક આવક બાર હજાર છસો છે અને જ્યારે પંજાબ, હરિયાણા, મેઘાલય ખેડૂતોને માસિક આવક પચીસ હજાર કરતા વધારે છે. જ્યારે ગુજરાતના ખેડૂતોની આવકની ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોને દેવું છે અને ગુજરાતના મોટા ભાગના ખેડૂતોને માથે સરસ બે લાખ રૂપિયા સુધી દેવો છે.